હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું મારી પોતાની YouTube channel Ayushi's home cooking રેસીપીમાં. આજની મારી રેસીપી છે ઘરે ફક્ત ત્રણ જ વસ્તુમાંથી બનતી બહાર જેવા સ્વાદ સાથે કેક. બિસ્કિટમાંથી ઘરે જ મેં કેક બનાવવા માટે મેં અહીંયા 4થી 5 નંગ મોટા બિસ્કિટનો ઉપયોગ કર્યો છે. મેં અહીંયા ઓરિયો બિસ્કિટનો ઉપયોગ કર્યો છે. જો તમને ગમે એ તમે બિસ્કિટ એમાં એડ કરી શકો છો. બિસ્કિટમાંથી ક્રીમ અલગ કરી અને આપણે તેને મિક્સર બાઉલમાં પીસી લેશું. એનો ફાઇન પાવડર જે તૈયાર થાય તેને આપણે એક બાઉલમાં કાઢી અને તેમાં 1 કપ દૂધ એડ કરી બેયને બરાબર મિક્સ કરશું. ત્યારબાદ એમાં એક પેકેટ ઈનો અને થોડુંક એવું દૂધ નાખી અને પાછું બધું મિક્સ કરી લેશી. આ રીતનું બેટર તૈયાર થશે આપણું. ત્યારે આપણે એક સ્ટીલની વાટકીમાં આવી રીતે ઓઇલ કે પછી બટરને ગ્રીસ કરી અને આપણે જે તૈયાર કરેલું ટેક્સચર છે એને એડ કરી અને તેની ઉપર ડ્રાયફ્રૂટ રાખી દઈશું. ત્યારબાદ આપણે એક લોયું લઈ એમાં આ રીતે સ્ટેન્ડ મૂકી અને લોયાને ગરમ કરશું. લગભગ 10 મિનિટના અંદાજે આપણી કેક એકદમ તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, એકદમ સ્પોન્જી અને ખાવામાં ખૂબ જ એવી હેલ્ધી અને ટેસ્ટી તૈયાર છે આપણી ઓરિયો બિસ્કિટની કેક. મારી આ રેસીપી જો તમને ગમી હોય તો મારા યુટ્યુબ ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરજો, મારા આ વિડીયોને લાઇક કરજો, કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં. આવજો ત્યારે, જય દ્વારકાધીશ.